આપણે જ્યારે વધારે ગોળ લાવ્યા હોય એના માટે હું તમને એક ટ્રીક સાથેનો વિડીયો કહું છું. ગોળમાં છે ને ફૂગ લાગી જતી હોય છે. આપણે જ્યારે 10 કે 20 કિલો એવું એકસાથે ગોળ લાવીએ ને ત્યારે મારે લગભગ આ સાઇઝના બધા આવેલા હતા, તો મેં એને આવી રીતે કટકા કરેલા છે, આ રીતે બધા. અને બે આવું પોળું વાસણ હોય એમાં મેં ભરી લીધા છે. આ મેં 10 કિલો જેટલો ગોળ લીધેલો હતો. હવે આના જે નાના નાના કટકા કર્યા છે ને એને પછી મેં 4થી 5 દિવસ તડકામાં સૂકવેલા છે. રોજ સવારે તડકે મૂકી દેવાનો, સાંજે લઈ લઈએ, એ રીતે લગભગ 5 દિવસ સુધી મેં તડકામાં સૂકવા છે. હવે આ સુકાઈ ગયેલા છે. આજે હું તમને બતાવું છું ને એ બધા સુકાઈ ગયેલા છે. એ તમને ખબર કેમ પડે કે આ સુકાઈ ગયા છે? તો જ્યારે તમે આ કટકો આમ કરો ને, ગોળને ભાંગો ને, એટલે એમાં છે ને આ ડ્રાયનેસ જેવું લાગે. અને પહેલાં છે ને થોડુંક ભીના જેવું હોય ને એવું લાગે. અત્યારે સુકાઈ જાય ને એટલે એકદમ ડ્રાય ગોળ હોય ને એવું લાગે. હવે એને સ્ટોર કઈ રીતે કરો? તો ગોળને છે ને એક મેં ડબ્બો લીધો છે, પેટી લીધી છે. તમારી પાસે જે અવેલેબલ હોય એ લેવાનું તમારે. અને એમાં એક પહેલાં તો પ્લાસ્ટિકની કોથળી રાખી દેવાની, કારણ કે ગોળમાં છે ને થોડો ઘણો તો કેમિકલ આવે જ. કેમિકલ વગરનો ગોળ છે ને લગભગ તો ના જ હોય. બધા કે બને પેલો ઢીલો ગોળ આવે એ, પણ એમાં તો પણ એમાં થોડોક તો કેમિકલ હોય જ. એટલે કેમિકલ આવે ને એટલે આપણા જે ડબ્બા હોય ને એમાં તળિયે કાણા પડી જાય. એટલે એ ના પડે એના માટે એક પ્લાસ્ટિકનું પહેલાં એક જબલું કે કોથળી લેવાની, એને આવી રીતે ડબ્બામાં ઉતારી દેવાની છે. એટલે આ બધું ડબ્બામાં આખી કોથળી પેક થઈ ગઈ. પછી આપણા જે આ ગોળના કટકા છે ને એ અંદર નાખી દેવાના છે. એટલે આવી રીતે બધા ગોળના કટકા છે ને અંદર નાખી દેવાના છે. હવે આખો ડબ્બો ભરાઈ જાય ને પછી હું તમને પાછું બતાવું છું. જુઓ, આ ડબ્બામાં ગોળ ભરાઈ ગયો છે. અને છેલ્લે આ જે ભૂકો છે તો એ આટલો નીકળ્યો, આ બી ખાલી થઈ ગયો. આ ભૂકો મેં અલગ રાખ્યો છે. અને આપણે જે આ સ્ટોરેજ કરીએ છીએ ગોળ, ઘણા ઘરમાં છે ને રેગ્યુલર ગોળ ખાતા હોય બધા લોકો. અમારા ઘરમાં બી રોજ બધા લગભગ ગોળ ખાવાની ટેવ હોય છે, રોજ બપોરે બધા ગોળ લેતા હોય છે. તો રોજ આપણે આ પેટી તો ના ખોલીએ, સ્ટોરેજ માટે છે, તો એના માટે થોડોક ગોળ મેં છે ને અલગ રાખેલો છે. આ રીતનો આવો એક નાનો ડબ્બો હોય ને એમાં થોડોક પહેલાં એક ભરી જ લેવાનો, એટલે રોજ રોજ આપણે આ પેટી ખોલવાની નહીં, કારણ કે આપણે આખું વર્ષ રાખતા હોઈએ છીએ એના માટે. તો મેં અલગથી આ એક ડબ્બો ભરી લીધો છે નાનો, અને હવે આને આવી રીતે પેક કરી દેવાનું. પેક થઈ ગયું, બરાબર પેક થઈ ગયું. અને હવે આ ડબ્બો બંધ. આ થઈ ગયો તમારો સ્ટોરેજવાળો ગોળ. તો આખું વર્ષ આવી રીતે તમે ગોળને સાચવી શકો, જેમાં કોઈ પણ જાતની ફૂગ કે જીવડા કશું જ લાગતું નથી.